નેશનલ હાઇવે નંબર 48 પર પાનોલી-ખરોડ બ્રિજ નજીક ટ્રક પાછળ બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વરના પાનોલી નજીક ખરોડ બ્રિજ વિસ્તારમાં માર્ગ પર અકસ્માત સર્જાયો હતો, જ્યાં માર્ગ ઉપર ઊભેલી હાઇવા ટ્રકમાં પાછળથી એક બાઇક ભટકાતા અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક પર સવાર યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર યુવાનની માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટના સ્થળે હાજર લોકો ઇજાગ્રસ્ત મહિલા 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડી હતી, તો બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે અકસ્માતે મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકની ઓળખ રાજપારડી ગામમાં પટેલ ફળિયામાં રહેતા યશ દિનેશભાઈ પટેલ તરીકે થઈ છે, જ્યારે આકસ્મિક ઘટનામાં આશાસ્પદ યુવકનું મોત નિપજતા રાજપારડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.